ભુજ શહેરમાં નગરપાલિકા દ્વારા બોરની જાળવણી કરવામાં ન આવતા હોવાના આક્ષેપ. શહેર છે નર્મદા પાણી પર નિર્ભર.
અત્યારે ભુજ શહેરમાં ચાર ને પાંચ દિવસે પાણી સપ્લાય થઈ રહી છે. ભુજ આખું નર્મદા આધારિત થઈ ગયું છે. અગાઉ બેતાલીસ પાણીના બોર ચાલુ હતા અને એ પાણીથી ભુજને એકાંતરે પાણી ભુજને મળી રહેતું હતું, પણ આ બોરોની કોઈ જાળવણી નગરપાલિકાએ કરી નહીં. વારંવાર આ બોર ફેલ થતા થતા બધે બોર ફેલ થઈ ગયા અને ભુજ શહેર આખો નર્મદા આધારિત થઈ ગયું. હાલે જો નર્મદા બંધ થાય છે ત્યારે ભુજ શહેરમાં પાણીની રાડારાડ અને ત્રાહિમામ ભુજ શહેર જ્યારે પુકારતો હોય, વારંવાર અમારી રજૂઆત કે ભાઈ નર્મદા બંધ થાય તો શું, આ પ્રશ્નનો જવાબ આ લોકો પાસે આજ દિવસ સુધી નથી. અમે હમણાં એક રજૂઆત કરી હતી કે બોર મંજૂર કારોબારીમાંથી કારોબારી ચેરમેને મંજૂર કરાવ્યા અને કલેક્ટરમાં સંકલનમાં પણ મોકલાવવામાં આવ્યા હતા, પણ ધારાસભ્યશ્રીએ આ બોરની કોઈ જરૂર નથી એમ કરી અને રદ કરી નાખ્યા, કરાવી નાખ્યા છે. ખરેખર બોરોની જરૂર છે ભુજમાં. બોર વગર પાણી તમે નર્મદા બંધ થાય તો કયા સોર્સથી તમે પાણી આપી શકશો? અને એવું નથી, વારંવાર જ્યારે નર્મદાની લાઈનોમાં ભંગાણ થાય છે ત્યારે આ પાણીનો પ્રશ્ન ભુજ માટે જટિલ પ્રશ્ન છે અને કાયમી ભુજ નર્મદા આધારિત હોય તો ભુજને પાણીને રાડારાડ થવાની છે અને ભુજને એકાંતરે પાણી આ લોકો આપી શકે એવી કોઈ એ લોકોની પોઝિશન નથી. ચોક્કસપણે આ ટેન્કર રાજ થવાનું જ છે અને થશે. હાલે અત્યારની વાત કરું, ત્રણ ચાર દિવસ ખાલી નર્મદા બંધ હતી તો રાવલવાડી સંપ ઉપરથી પાણીના ટેન્કરના જે લોકો પ્રજાના પૈસા જે ભરી બસો રૂપિયા એક ટેન્કરના લોકો ભરી અને પણ પાણી એ લોકોને ચારથી પાંચ દિવસે મળતું હતું ટેન્કર, કારણ કે ત્યાંથી ફોન બંધ કરી નાખવામાં આવ્યા હતા. એ લોકોનો ફોન રાવલવાડી સંપનો પણ ફોન સ્વિચ ઓફ કરી નાખવામાં આવ્યું હતું, કારણ કે પાણી જ ન હતું અને પાણી નર્મદા બંધ હતી, એના કારણે કોઈ આ લોકો ઉપર ધાક ધમકી કે દબાણ ન કરે એવું ચીફ ઓફિસરે જવાબ આપ્યું કે એના કારણે પાણી નથી મળતું એટલે ફોન બંધ રખાવ્યા છે. પણ સાહેબ, પાણી નથી મળતું એવું તમે કહો છો, પણ તમે ખરેખર પાણી પુરવઠાને કહો કે ભાઈ ભુજ શહેર માટે નર્મદા બંધ ન થવી જોઈએ. હાલે તો હું ભુજ શહેરની પ્રજાને કહું છું કે જ્યારે ઉપર ચૂંટણી આવી રહી છે અને પાણીની અત્યારથી આવડી રાડારાડ છે, ગરમી તો હજી શરૂ થવાની જઈ રહી છે, ત્યારે ખરેખર ભુજ શહેરને પાણી પૂરતા પ્રેશરથી અને પૂરતો પાણી મળે એવા આયોજન ખરેખર કરવા જોઈએ, પણ આ લોકો નિષ્ફળ ગયા છે. આજ દિવસ સુધી આવું કોઈ આયોજન કરી શક્યા નથી. ચોક્કસપણે અમે પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી ચેરમેન તમામને રજૂઆત કરી છે કે જે આ ટાંકા બનાવવામાં આવ્યા છે, આ ટાંકા માત્ર શોભાના ગાંઠિયા બની ન રહે અને આ ટાંકામાંથી વિતરણ થાય એવી વ્યવસ્થા ગોઠવવામાં આવે. અત્યારે પણ તમે હાલો મારી સાથે સુરલ બીચ ટાંકાનું આ લોકાર્પણ કરવામાં આવ્યું પણ ટાંકાનું કામ પૂરું નથી થયું, લોકાર્પણ આ માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી આ લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખરેખર ટાંકાનું કામ પણ ચાલુ નથી થયું, હજી આ ટાંકામાંથી કોઈ પાણીની વિતરણ વ્યવસ્થા પણ નથી થઈ અને માત્ર ને માત્ર પ્રજાને મૂર્ખ બનાવવા માટે લોકાર્પણ કરવામાં આવ્યું છે.